રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં મિત્રો સ્વાગત છે. ને આપણે છે ને આ બધું છે ને જે ચોખ્ખું કરવાનું છે, ટ્રેક્ટર બધું આજ વાવણું કરવા જવાનું છે, તો આખો વાડો ખેડવાનો છે અને બીમાં દવા ભેરવવાની છે. તો હાલો કરવા માંડીએ બધું કામ.
હાલો તો દિનેશ આવી ગયો છે પાછો, ચાર પાંચ દી રહ્યો તો એને બધું અહીંયા બદલાવવાનું હોસ્ટેલ ને હતું એટલે, ને પાછો રજા છે કેટલા દિન, ઘણા દિન એમ થશે હવે. અને અમે કરી છે બી ચોખા. બી ચોખામાં આવે છે ને થોડાક રહ્યા છે બી ચોખાને જો હે ને આવું ફાયદું નહીં કર્યું છે. બી છે ને ઝીણા ચોખા કરવાના છે. આમાંથી જો વડા વડા વીણવાના છે. તો હાલો જો વાવણાની તૈયારી હાલે છે, અહીંયા દવા ફેરવવાનું હાલે છે બીમાં.
બીમાં દવા ફેરવી નાખી, આજે કરી નાખી વાવણું.
હમ
બરાબર. દિનેશ હાલતા ભાઈ, દિનેશ
હા જો આ બીમાં આટલો ફેર થઈ જાય. ઓલા છે ને લાલ, આ છે ને ઓરિજિનલ. અને આ દવા ફેરવવી છે ને જરૂરી છે, કારણ કે મુંડા આવે આમાં.
કર ચાલુ દિનેશ. મારી સાઈડ મસ્ત મજાના મિત્રો થઈ ગયા છે. જો આપણે બી તૈયાર દવા ફેરવાય, મૂંડો બહુ આવે ને બે વર્ષથી, એને કારણે છે ને દવા વ્યવસ્થિત ફેરવવી પડે, બરાબર. અને બે ત્રણ કલાક કે ચાર કલાક મોર ફેરવવી પડે દવા. આપણે છે ને મિત્રો જો વાળો ચોખ્ખો, સાધન બધા બહાર કાઢી નાખ્યા. આજે આની સર્વિસ થાય ઝીણકી વાડીની, અને જેથી જો વન પક લઈ આવી મસ્ત મજાની,
કેરી જો કાયમ એટલું હે ને ખાઈ રહ્યો.
કાયમ ફેરે ઘરનું કેરી, બરાબર. અને દિનેશ છે ને જો કરે છે.
તો જો મિત્રો, મારા બાપે પેલા આમ ઊભા પંચી આંક્યા ને હવે આમ હાકે, આમ હાકી લીધા પૂરેપૂરા. હવે આમ આડા પૂરા થવાય ને આદર જો દેખાય, ને એનો આદર થયો છે. કાલે રાજકોટમાં બહુ હતો. હવે જો પૂરું થવા આવ્યું આ કામ, પછી ખેતરે જાય વાવણી કરવા, ખેતરે કા બ્રાહ્મણ વાળા. જો તમે આદર
જો મિત્રો જીરાનો મસાલો ને ગુવારનું શાક ને ડુંગળી ને ઘટે જ નહીં હો.
આમ જો તમે આમ
બપોરા છાસ ઘટ
ભારીંગી ભારીંગી લાગે.
ભારી
ખાટી હોય ને એટલે ભારી લાગે.
વજનવાળી થઈ ગઈ નહીં. ઓડામાં તમારે નાખવું નાખી લ્યો માં. તો છે ને હાલો ચાલુ કરી દઈ બપોરા, અને બપોરા કરી અને છે ને જવાનું છે આપણે વાવણું કરવા. બરોબર, બી ભરાઈ ગયા, ક્લિયર બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ટ્રેક્ટર જોડાઈ ગયું. અને અમારે નજીકની ઝીણકી વાડી છે ને એ ખેડી નાખ્યા છે.
તો જો ભાઈ અમે એને વાવવાનું કરતા હતા પણ મેં આવી ગયા. આવું આ જો તમે વા ઢાંકવાનું કામ હાલે છે, ભરવાનું બી, અને પાણી બહાર જાય છે ધીરે ધીરે. જો જો આ સનેડો ભરીને રાખી દીધો તો બીનો ટાઈમ આવે એટલે નીકળવું બેરે વાવવા એમ છે ભાઈ.
જો મિત્રો ફૂલ આદર થયો અને જોવા આવ્યો હતો, પણ વવાય એમ તો છે નહીં પોઝિશન એવું કંઈ, બરાબર. અને આમ પવન થયો, કદાચ આવવું હોય તો આવે, બરાબર. અને જો આ ઓલો કૂતરો છે ને એ આ ચકલાને જો પકડીને ભાગ્યો તો તે જટી લીધું, પાણો માર્યો ને એમાં મુકાઈ ગયું. બિચારું હજી તો જીવે છે, બરાબર, જીવ બચાવી લીધો. જો મારા કુંડી પાસે રખડે જે રહ્યો, બરાબર.
જે ગોતે નહીં આવે, બરાબર જડતું નથી ને એમ કે જડી જાય તો હવે હાલવાને લેતો જાઉં. એ અરે આ ભાઈ ગયું કતડી જોયું, એ મરી રહ્યું ઓલું આના હાથમાં આવ્યું તો માન હુંયા થઈ જવાની આગળી પકડી જાહે. હમ આ બિચારાને પક્ષીને તો ખબર ન હોય, એને એમ થાય છૂટા માન થયા, બરાબર. જો હવે છે ને થાકમાં છે, અટાણ સુધી રમતું કરી કરી
ફોન રમ્યા ને હવે.
હવે હુવામાં છે. જો અને અટાણે એવી મજા આવે જો રમવાની. જો ઉપડી ઉપડીને પછડાઈ. અને આ તા જો આ એક ધાવે એ તો હુઈ રહે ધાવતું ધાવતું લગભગ તા. આને આની રોનક જો તમે એકવાર. હા હા હા, હાવ જ છે. હા, એવું મજા આવી આવે અટાણે. હાંજ પડીને ટાઢું થયું ને એટલે ફૂલ મજા આવે. મીનુ, એ મીનુ હાલ. રાધા, રાધામાં બેઠી બેઠી કાન હારું દે. રાધા હાલ, કાન હુરિયા દે જોઈ ને બેઠી બેઠી. સારું મિત્રો, જો યારું પાણી કરી લીધા અને આજ તો છે ને થોડો થોડો મી આવી ગયો, બરાબર. ને વાવણું કરવા બપોર પછી જવું હતું ત્યારે લગભગ બે વાગે આજુબાજુ આવ્યો, એટલે વાવણું હવે ના થાય, કારણ કે બે પાણી દઈ અને પલાળેલો છે, એટલે વરસાદ ટૂંકમાં થોડોક આવ્યો એટલે નુકસાન. હવે કાલ વાવણું થશે. આજનો વિડીયો અહીંયાનો છે ને હવે પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.